અદ્ભુત અને અલૌકિક પ્રશ્ન કે રામ એટલે શું? આખા જગતની અંદર બ્રહ્મ સ્વરૂપે જે વ્યાપ્ત છે તે રામ, આપણા બધાના આરાધ્ય દેવ, ઈષ્ટદેવ માની શકીએ એવા પ્રભુ શ્રી રામ. આમ તો એકાદા શબ્દની અંદર કે એકાદી વ્યાખ્યાની અંદર ભગવાન રામને ક્યારેય આપણે આવરી ન શકીએ, છતાં પણ મારા મતે રામ એટલે શું એ મારા વિચારને પ્રગટ કરું છું. લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. પરમ બ્રહ્મ પરમપિતા પરમેશ્વર દેવાધિદેવ નારાયણનો અવતાર, જેણે ગાય, પૃથ્વી અને દેવતાઓની વિનંતી સાંભળી ભૂમિનો ભાર ઉતરવા મનુષ્ય રૂપે અવતરેલું એક તત્વ એટલે રામ. કરોડો જન્મોની કમાણીનું ફળ માતા કૌશલ્યાને આપી કૌશલ્યાનો ખોળો ખૂંદનાર તત્વ એટલે રામ. માટીવાળા હાથે આખા ભુવનમાં દોડી રાજા દશરથના મનોરથ પૂર્ણ કરતું તત્વ એટલે રામ. આખા જગમાં ચાલતી સર્વ કળાઓ જેના હાથમાં છે, છતાં ગુરુના દ્વારે જિજ્ઞાસુ બની જગતને જીવતા શીખવનારું તત્વ એટલે રામ. કોમળ રાજકુમારોના વેશમાં સૌમ્ય અને શીતળ બની ખરદૂષણ જેવા ભયાનક રાક્ષસોથી મુનિના યજ્ઞનું રક્ષણ કરતું તત્વ એટલે રામ. આખા જનકપુરીની આભા જેના તેજથી ઝાંખી પડતી હોય અને જેણે શિવના અતુલ્ય અને અમૂલ્ય ધનુષ્યનો ભંગ કરી સીતાજીને વરી એક પત્ની વ્રત ધર્મની ધજા આખા જગતમાં લહેરાવી હોય એવું મર્યાદા પૂર્ણ તત્વ એટલે રામ. જેણે અસંખ્ય રાજ્યોનું રાજ્ય જેને મળવાનું છે, જેના ઉપર રાજ્યાભિષેક થવાનો છે, છતાં પણ પિતાની આજ્ઞાનું પાલન કરી અરણ્યની આગને સ્વીકારી પુત્ર ધર્મ નિભાવતું પાત્ર એટલે રામ. નિષાદરાજ ગુરુ કેવટ તથા શબરી જેવા ભક્તોના કર્મને મહાન માની એમના એઠા બોરની મીઠાશને સાચી મધુરતા માની ભક્તોને ભેટતું તત્વ એટલે રામ. પોતે ખુદ અખૂટ બળના ધામ અને સર્વશક્તિમાન હોવા છતાં પણ વાનર, ગીધ, ભાલુ અને રીંછની મૈત્રી બાંધી તે ઉપર હંમેશ વારી જતું પ્રાણી પ્રેમી તત્વ એટલે રામ. જેના નામ માત્રથી બધા માર્ગો સુલભ થઈ જાય, છતાં પણ માર્ગ લેવા સમુદ્ર સામે હાથ જોડી જગતને વિનમ્રતાનો ભાવ શીખાવતું તત્વ એટલે રામ. અસંખ્ય અડીખમ બેકાર કરતા રાક્ષસોનો રાવણ સહિત સંહાર કરી ફરી આ વસુંધરાને પાપ મુક્ત કરતું પાત્ર એટલે રામ. આમ તો ભગવાન રામના ગુણોનું, એમના ચરિત્રનું આપણે શું વર્ણન કરી શકીએ? એમની લીલા અપરંપાર છે, એ મર્યાદા પુરુષોત્તમ છે અને આજે આખા ભારત માટે ખૂબ શ્રેષ્ઠ ઘડી કહી શકાય, ખૂબ શુભ અવસર ગણી શકાય અને આખો દેશ એને ખૂબ જ ભાવથી ઉજવી રહ્યો છે. ત્યારે આપણે પણ રામલલાનું સ્વાગત કરીએ, વિવિધ પ્રવૃત્તિઓ આપણા ગામના રામજી મંદિરે કરી અને આપણે પણ ભગવાનના ચરણોની અંદર મંત્રરૂપી પુષ્પાંજલિ અર્પણ કરીએ. તો આમ તો રામની વ્યાખ્યા આપણે શું બાંધી શકીએ, પણ બે ચાર શબ્દો કહેવાનો પ્રયત્ન કર્યો છે. આગળ શેર કરવા નમ્ર વિનંતી. જય શ્રી રામ.